ધુમાડો ઝડપથી ફેલાતા વાલીઓ હોસ્પિટલ સ્ટાફ અને આસપાસના લોકોમાં અફરાતફરી મચી ગઈ આ દરમિયાન પબ્લિકે પણ જીવનું જોખમ લઈને જબરજસ્ત હિંમત બતાવી હતી આગ અને ધુમાડાની વચ્ચે સામાન્ય નાગરિકો હોસ્પિટલમાં દોડી ગયા અને સ્ટાફ સાથે મળીને બાળકોને એક પછી એક બહાર કાઢ્યા કોઈ બાળકોને ખભા પર બેસાડીને કોઈને હાથમાં ઉઠાવીને તો કોઈને વેન્ટિલેશનમાંથી બહાર ખેંચીને પબ્લિકે રેસ્ક્યુ ઓપરેશનમાં મહત્વની ભૂમિકા ભજવી હતી આ દ્રશ્યો જોઈને લોકો પણ દંગ રહી ગયા થોડા સમય બાદ ફાયર વિભાગની ટીમ ઘટના પહોંચી અને સમગ્ર બિલ્ડિંગને ખાલી કરાવ્યું બાળકોને તાત્કાલિક બીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા તપાસમાં શોર્ટ સર્કિટ આગ નું કારણ હોવાનું મનાય છે ફાયર વિભાગે આગને કાબુમાં લેવા કલાકો સુધી જહેમત ઉઠાવી હતી કોઈ બી કામસર આગ લાગેલી અને તેનો સંદેશો મળતા કોર્પોરેશનના ફાયરના તમામ જવાનો અધિકારીશ્રીઓ વગેરેદારો માનનીય કમિશનર સાહેબ કલેક્ટર સાહેબ એસપી સાહેબ એ તમામ જે છે જરૂરિયાત મુજબના પોલીસ અધિકારી અધિકારીશ્રીઓ અત્યારે બંદોબસ્તમાં હાજર છે તથા કોર્પોરેશનના ફાયર વિભાગની ટીમ દ્વારા અહીંયા હાલમાં જે છે રેસ્ક્યુની કામગીરી હાલમાં ચાલુ છે અને બેઝમેન્ટથી આગ લાગેલી અને એ રીતે પ્રસરેલી પણ આગમાં લગભગ પંદરથી પંદર જેટલા જે છે એઓને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને હાલમાં કેરિયર છે થેન્ક યુ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો